Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ મારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું 29 ઓગસ્ટ કરંટઅફેર્સ 2025. કાલે એક ભૂલ કરી હતી મિત્રો, ખાસ કરી 26 ઓગસ્ટ બોલ્યો તો 28 ઓગસ્ટ બોલવાની જગ્યાએ, બરાબર, પરંતુ એટલી ભૂલ હતી, કોઈ પ્રશ્નમાં ભૂલ હતી નહીં. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. મિત્રો, ખાસ કરીને આવનાર પરીક્ષાની અંદર તલાટી તેમજ રેલવેના પ્રશ્નો વિશે સોલ્યુશન કરવાના હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. ગળામાં ખૂબ જ તકલીફ ખરાબ હશે અને મિત્રો, આપણે છેલ્લે 7 ભાગ પાડે છે, તેને મૌલિક રીતે ગયા અઠવાડિયામાં અપલોડ કરેલ છે, આ અઠવાડિયામાં બંધ છે. થોડી તકલીફ અને તબિયત સારી થશે એટલે આપણે ટૂંક સમયની અંદર ચાલુ કરી દઈશું. મૌલિક રીતે ચર્ચા કરીએ છીએ તે કોઈ પ્રશ્ન હશે તો તેના વિશે ટોપિક વિશે માહિતી આપીશું અને તેને 10 પ્રશ્નો અલગથી આપણે માહિતી આપીશું. એ 10 પ્રશ્નો આપણે જુલાઈ મહિનાની શરૂઆત કરી દીધી છે. એ MAHAKALI EDUCATION WhatsApp channel, MAHAKALI EDUCATION Telegram ચેનલની પેજ અપલોડ કરી દઈએ છીએ. પ્રશ્ન 1 અને વીડિયો 1 માટે એક દિવસ એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે, કારણ કે બીજા વીડિયો જોયા પછી મારો વીડિયો જો તો તમને રિવિઝન મળી રહે. 29 ઓગસ્ટ કરંટઅફેર્સ 2025. પ્રશ્ન 1, હાલમાં રાષ્ટ્રીય ખેલ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? તો 29 ઓગસ્ટ મનાવવામાં આવેલો છે, બરાબર. મિત્રો, વિકલ્પ નથી પણ જવાબ નથી લખ્યો, પણ 29 ઓગસ્ટે મનાવવામાં આવેલો છે, બરાબર. તો આપણે રાષ્ટ્રીય ખેલ દિવસ અને મેજર ધ્યાનચંદ્ર 29 ઓગસ્ટ 1905માં 3 ડિસેમ્બર 1979 તેમનો જન્મ જયંતિથી મનાવવામાં આવે છે. એટલે 29 ઓગસ્ટ 1905માં, બરાબર, આ 29 ઓગસ્ટ મનાવવામાં આવે છે અને તેમનું મરણ થયેલું છે 30, મૃત્યુ છે 30 ડિસેમ્બર 1979. ભારતના રાષ્ટ્રીય ખેલ દિવસ 19 ઓગસ્ટની હોકી ખેલાડી મેજર ધ્યાનચંદની જયંતિ પર મનાવવામાં આવે છે. આ દિવસ હોકી ખેલાડી મેજર ધ્યાનચંદ્ર સિંહના જન્મદિનનું પ્રતીક છે, બરોબર. પ્રશ્ન આ વિકલ્પની ખાલી 29 ઓગસ્ટ એટલું યાદ રાખશો, કારણ કે બીજા પ્રશ્નની અંદર વિગતની અંદર આપણે માહિતી આપી છે, વિકલ્પ ડાયરેક્ટ નથી લખ્યો, કારણ કે તમે પૂરતો વીડિયો જોઈ શકો, બરોબર, એટલા માટે જ. તો દિવસો વિશે ચર્ચા કરી લઈએ આપણે. 1 ઓગસ્ટ પર્વતારોહણ દિવસ, 1 August World Wide Web Day, 1 August World Lung Cancer Day, 3 August close syndrome જાગૃતતા દિવસ, 6 ઓગસ્ટ હિરોશીમા દિવસ, લિટલ બોય, 7 ઓગસ્ટ હથકરઘા દિવસ, 7 ઓગસ્ટ રાષ્ટ્રીય ભાલાફેંક દિવસ, 8 ઓગસ્ટ ભારત છોડો આંદોલન દિવસ, 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ, 9 ઓગસ્ટ નાગાસાકી દિવસ, 10 ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ, 10 ઓગસ્ટ વર્લ્ડ બાયોફ્યુલ ડે, 12 ઓગસ્ટ આંતરરાષ્ટ્રીય યુવા દિવસ, 12 ઓગસ્ટ વિશ્વ હાથી દિવસ, 13 ઓગસ્ટ વિશ્વ અંગદાન દિવસ, 14 ઓગસ્ટ નાણાકીય જાગૃતતા દિવસ, 14 ઓગસ્ટ વિભાજન વિભીષિકા સ્મરણ દિવસ, 19 ઓગસ્ટ વિશ્વ ફોટોગ્રાફી દિવસ, 19 ઓગસ્ટ વિશ્વ માનવતાવાદી દિવસ, 20 ઓગસ્ટ અક્ષય ઉર્જા દિવસ, 20 ઓગસ્ટ સદભાવના દિવસ, 20 ઓગસ્ટ વિશ્વ મચ્છર દિવસ, 21 ઓગસ્ટ વિશ્વ ઉદ્યમી દિવસ, 21 ઓગસ્ટ આંતરરાષ્ટ્રીય આતંકવાદ પીડિત દિવસ, 22 ઓગસ્ટ ધર્મ આધાર પર સિંહ પીડિતોને માટે આંતરરાષ્ટ્રીય દિવસ, 23 ઓગસ્ટ અંતરિક્ષ દિવસ, 26 ઓગસ્ટ મહિલા સમાનતા દિવસ, 27 ઓગસ્ટ વિશ્વ ઝીલ દિવસ.
ઝીલ એટલે તળાવ, બરોબર. પ્રશ્ન 2, હાલમાં જમ્મુ અને કાશ્મીર બેંકના નવા અધ્યક્ષ કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો એસ કૃષ્ણનને. તો 25 ઓગસ્ટ 1925, આ નિયુક્તિ 25 ઓગસ્ટ 2025થી 26 માર્ચ 28નો સમયગાળો છે. કઈ કઈ બેંકે નોકરી છોડવાનો દર ખૂબ ઓછો રહ્યો છે? બેંકનો પ્રશ્ન છે, એટલે તમને બેંક વિશે પ્રશ્ન પૂછીએ છીએ. કઈ બેંકનો નોકરી છોડવાનો દર ખૂબ ઓછો રહ્યો છે? હમણાં તાજેતરનો પ્રશ્ન છે અને બીજા વિડીયોની અંદર જ આપણે મૌલિક ચર્ચા કરેલી છે. તો આપણે નિયુક્તિ વિશે ચર્ચા કરી લઈએ. અજયસિંહ બોક્સિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના નવા અધ્યક્ષ પસંદગી કરવામાં આવી. સતીશ ગોલચાને દિલ્હી પોલીસના કમિશનર નિયુક્ત કરવામાં આવ્યા. શ્રીનિવાસ કે સ્વામી એડવર્ટાઇઝિંગ એજન્સી એસોસિએશનના ઇન્ડિયાના અધ્યક્ષ પસંદગી થઈ. રાજીવ પ્રતાપ રૂડીને કોન્સ્ટિટ્યુશન ઓફ ક્લબ ઓફ ઇન્ડિયાના સચિવમાં પસંદગી થઈ. એસએમએફજીના નવા ઇન્ડિયા ક્રેડિટના નવા સીઈઓ નારાયણ બન્યા, રવિ નારાયણ બન્યા. જસ્ટિસ નાગેશ્વર રાવને બિહારના ક્રિકેટ એસોસિએશનના લોકપાલ નિયુક્ત કરવામાં આવ્યા. ગૌરવ બેનર્જીએ રાષ્ટ્રીય મીડિયા અને મનોરંજન પરિષદના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. તો પ્રશ્ન 3, હાલમાં 2024-25માં ભારત દક્ષિણ આફ્રિકા વેપાર કેટલા અમેરિકી ડોલરના પદ પાર પહોંચ્યો? તો 100 અરબ. 2019માં 2025 19-20માં 26 અરબ ડોલર સુધીની તુલના ડબલ છે. પ્રધાનમંત્રી મોદીએ કયા દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન ઓર્ડર ઓફ the star મળ્યો છે? કોમેન્ટમાં જવાબ આપજો. 2થી 3 જુલાઈની અંદર જે દેશ છે એ દેશની અંદર આપણા પ્રધાનમંત્રી મોદી ગયેલા હતા અને આ ઓર્ડર ઓફ the star મળેલો હતો, બરાબર. તો 2થી 3 જુલાઈની અંદર તેમની એ દેશની યાત્રા પર ભારતના મોદી ગયેલા હતા. તો પ્રશ્ન 4, હાલમાં પીએનબીએ ક્યાં પ્રથમ સ્ટાર્ટઅપ કેન્દ્રિત શાખા ખોલી છે? તો ન્યૂ દિલ્હી. ન્યૂ દિલ્હીની સ્થાપના 19 મે 1894. હેડક્વાર્ટર દ્વારકા, દિલ્હી, દ્વારકામાં આવેલું છે. દ્વારકા દિલ્હીમાં આવેલું છે. એમડી અને સીઈઓ અશોક ચંદ્ર. ટેગલાઇન છે "The name you can bank upon". તો તમે આઈડીબીઆઈની ટેગલાઇન કોમેન્ટ કરજો. અને મિત્રો, એક મિત્રનું એવું કહેવું હતું કે ખાસ કરીને તમે કોઈ બેંક વિશે પ્રશ્ન હોય તો ટેગલાઇનનો વિશેષ માહિતી આપો. તો આપણે શરૂઆત કરી દીધી છે. પ્રશ્ન 5, હાલમાં ક્યુસ દ્વીપ પર માઉન્ટ શિનમોઈમાં જ્વાળામુખીનો વિસ્ફોટ થયો છે? તો જાપાન. જાપાન. 3 જુલાઈ, 3થી 4 જુલાઈ પ્રધાનમંત્રી મોદીએ, બરાબર, આ જાપાન વિશે માહિતી આપી લઈએ તો પ્રધાનમંત્રી મોદી ત્રિનિદાદ ટોબેગોના સર્વોચ્ચ નાગરિક સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે. તો તે સન્માનનું નામ શું છે? બરાબર, કોમેન્ટ. પ્રધાનમંત્રી મોદીને ત્રિનિદાદ અને ટોબેગોના સર્વોચ્ચ નાગરિક સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા, તો તેનું નામ શું છે? કયા દેશનો લાકડાનો સૌપ્રથમ ઉપગ્રહ લોન્ચ કર્યો? જાપાનની જનસંખ્યામાં છેલ્લા એક વર્ષની કેટલી ગિરાવટ જોવા મળી? પ્રધાનમંત્રી મોદીએ દેશોની કરેલી યાત્રાઓ અને કેટલી વખત કરેલી છે તે વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો પ્રધાનમંત્રી મોદીએ જાપાનની આઠમી વખત યાત્રા કરી. પ્રધાનમંત્રી મોદીએ અમેરિકાની 10મી વખત યાત્રા કરેલી છે, 10 યાત્રાઓ. ફ્રાન્સની સૌથી વધારે અમેરિકાની યાત્રા છે. પ્રધાનમંત્રી ફ્રાન્સમાં આઠમી વખત ગયા છે, બરાબર.
કેપિટલ ટોક્યો, કરન્સી છે જાપાની યેન, પીએમ છે શિગેરુ ઇશિબા. જાપાને ભારતના રાજદૂત સીબી જ્યોર્જ બન્યા. ફિફા વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સની પદક તાલિકામાં જાપાન ટોપ પર છે, ભારત 20 પર છે. સી યુચી જાપાનનો ઓપન બેડમિન્ટન 2025 સિંગલ પુરુષ ખિતાબ જીત્યો. 16મો ઇન્ડિયા ટ્રેડ ફેર ટોક્યોમાં આયોજિત કરવામાં આવી. જાપાનની માઉન્ટ શિનમોડેડ એક જ્વાળામુખીનો વિસ્ફોટ થયો. જાપાનની H2Aનો રોકેટ જળવાયુ પરિવર્તન દેખરેખનો ઉપગ્રહ પ્રક્ષેપિત કરવામાં આવશે. જાપાનની જનસંખ્યામાં સતત 14 વર્ષમાં ગિરાવટ જોવા મળી. જાપાને 6 કલાકમાં 3D printed railway station બનાવ્યું, બરોબર. ખાસ કરીને જાપાનની જનસંખ્યામાં છેલ્લા એક વર્ષમાં કેટલી ગિરાવટ જોવા મળે, ખૂબ જ ચર્ચા કરેલી છે. અને લાકડાનો ઉપગ્રહ કયા દેશે લોન્ચ કર્યો એની પણ આપણે ખૂબ ચર્ચા કરેલી છે, તમને ખબર હશે, આગળના વિડીયો જોયા હશે તો. કાલના પ્રશ્નનો જવાબ કે ત્રિનિદાદ અને ટોબેગોના પ્રધાનમંત્રી છે કમલા પ્રસાદ બિસેસર, બરોબર. અને તેમણે મૂળ ભારતીય છે અને તેમના જે પૂર્વજો હતા ને એ બિહારના હતા, બરોબર. તો હાલમાં ભારતને ક્યાં બ્રાઇટ સ્ટાર 2025, સોરી મિત્રો, હાલમાં ભારતને ક્યાં બ્રાઇટ સ્ટાર 2025 અભ્યાસ માટે 700 સૈનિકો મોકલ્યા છે? તો ઇજિપ્તમાં. 28 ઓગસ્ટ 2025, 28 ઓગસ્ટથી 10 સપ્ટેમ્બર 2025. કેપિટલ છે ઇજિપ્તનું કાહિરા, કરન્સી છે ઇજિપ્ત પાઉન્ડ, રાષ્ટ્રપતિ છે અબ્દેલ ફતેહ અલસીસી. પ્રશ્ન 7, હાલમાં રાષ્ટ્રપતિ મુર્મુએ કોને સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો વિપુલ પંચોલીને આલોક આરાધે. તો વિપુલ પંચોલીને પટના હાઈકોર્ટના ન્યાયાધીશ નિયુક્ત કર્યા અને આલોક પંચાલીને મુંબઈ હાઈકોર્ટના ન્યાયાધીશમાં નિયુક્ત કર્યા છે. તો આપણે નિયુક્તિ વિશે ચર્ચા કરી લઈએ તો એસ રાધા ચૌહાણને ક્ષમતા નિર્માણ આયોગના પૂર્ણકાલીન અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. પીબી બાલાજીને જગુઆર એન્ડ લેન્ડ રોવરના નવા સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. એડેસ બેંકના એમડી અને સીઈઓ રાજીવ આનંદ નિયુક્ત કર્યા. ભારતીય બેંક સેનાના નવા પ્રમુખ પુષ્પેન્દ્ર સિંહ નિયુક્ત કરવામાં આવ્યા. મયંક શર્માને વિત્તીય સલાહકારના પદભાર ગ્રહણ કરવામાં આવ્યો. સંજય વાત્સલ્યને નૌસેનાના પ્રમુખનો પદભાર ગ્રહણ કર્યો. વિક્રમ સારાભાઈએ અંતરિક્ષ કેન્દ્રના નવા પ્રમુખ રૂપમાં રાજરાજને નિયુક્ત કરવામાં આવ્યા છે. આલિદ જમીલને સિનિયર પુરુષ રાષ્ટ્રીય ફૂટબોલ ટીમના કોચ નિયુક્ત કરવામાં આવ્યા. પ્રધાનમંત્રી મોદીને કે ટુ the city સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા. આ સર્વોચ્ચ નાગરિક સન્માન નથી. અને 4થી 6 જુલાઈએ એ દેશની યાત્રા પર ભારત પીએમ મોદી ગયેલા હતા, આપણા વડાપ્રધાન મોદી સાહેબ, બરોબર. પ્રશ્ન 8, હાલમાં ભવ્ય આતચમાયમ શોભાયાત્રાની ઓનમની 2025ની શરૂઆત થઈ છે? તો કેરળ. બરોબર, ઓનમ આવે એટલે કેરળ વિકલ્પ ટીક કરી જ લેવો. કેરળનો સીએમ છે પિનરાઈ વિજયન.
રાજ્યપાલ છે રાજેન્દ્ર આર્લેકર. લોકસભાની 20, રાજ્યસભાની 9, વિધાનસભાની 140. બરાબર, આટલી સીટો. કેરળ રબરના ઉત્પાદનો ટોપ પર છે. કાલી મિર્ચમાં ટોપ પર છે. કેરળને નારિયેળ ભૂમિ કહેવામાં આવે છે, પરંતુ તે નારિયેળ ઉત્પાદનમાં ટોપ પર નથી. કર્ણાટક ટોપ પર છે. ઇન્ડોનેશિયા નારિયેળ ઉત્પાદનમાં દેશની અંદર ટોપ પર છે. કેરળના ભારત પૂર્વ ડિજિટલ સાક્ષર રાજ્ય ઘોષિત કરવામાં આવ્યું. કેરળ મીઠા પાણીના કરચલાની પ્રજાતિઓની શોધ કરી. 11મો માલબાર નદી મહોત્સવનું આયોજન કેરળમાં થયું. કેરળમાં નવી ડ્રેગન ફ્લાય પ્રજાતિ લિરોથેમિસ અબ્રાહિમની શોધ કરી. કેરળના આર્થુકલ પોલીસ સ્ટેશનનો આઈએસઓ પ્રમાણિત સ્ટેશન બન્યું છે. કેરળનો પ્રથમ સ્કિન બેંક તિરુવનંતપુરમમાં ખુલશે. અનાઈમુડી Shola National Park, Mathikettan Shola National Park, Pamban Shola National Park, Silent Valley National Park અને Eravikulam National Park, Periyar National Park અને શાંત ઘાટી અને કેરળમાં આવેલી છે. થૈયમ તહેવાર ત્રિશુરપુર અને ઓણમ તહેવાર મનાવવામાં આવે છે અને ફૂલોની ઘાટી ઉત્તરાખંડમાં આવેલી છે. તો મિત્રો, ખાસ કરીને પ્રશ્ન 9, હાલમાં સ્વાસ્થ્ય સેવા પ્રથમ ભારતીય બ્રેન શરૂ કરવામાં આવી છે? તો અમરાવતીની અંદર. અમરાવતીની અંદર. તો પ્રધાનમંત્રી મોદીને કયા દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન Grand Collar of the National of Order the Southern ક્રોસથી સન્માનિત કરવામાં આવ્યા? 6થી 7 જુલાઈ પ્રધાનમંત્રી મોદી તે દેશની અંદર ગયેલા હતા, જે આ જે સન્માન મળ્યો Grand Collar of the National of Order the Southern ક્રોસથી સન્માનિત કરવામાં આવ્યા. પણ યાત્રા પર ક્યારે ગયા હતા એ તે દેશની? તો 6થી 7 જુલાઈની અંદર ગયા હતા અને ત્યારે આ સન્માનથી સન્માનિત કરવામાં આવેલા હતા. તો પ્રશ્ન 10, હાલમાં એશિયાઈ વિશ્વકલાય કાચબાઓનો પ્રથમ કૃત્રિમ ઉષ્માયન કયા સ્થળે સફળ રહ્યો છે? તો મણિપુર. મણિપુરનું કેપિટલ છે ઇમ્ફાલ. સીએમ છે એન બિરેન્દ્રસિંહ, રાજ્યપાલ છે અજયકુમાર ભલ્લા. લોકસભાની 2, રાજ્યસભાની 1, વિધાનસભાની 60. ગઈકાલનો પ્રશ્ન, હાલમાં કયો ટાઈગર રિઝર્વ ભારતનો બીજો સૌથી મોટો ટાઈગર રિઝર્વ બન્યો? તો સુંદરવન ટાઈગર રિઝર્વ પશ્ચિમ બંગાળમાંની અંદર આવેલો છે. અને પહેલો પણ કયો બન્યો એ વિશે પણ આપણે પ્રશ્ન પૂછેલો તમને. તો નાગાર્જુન સાગર શ્રી સેલમ ટાઈગર રિઝર્વ એ પહેલો ભારતનો સૌથી મોટો ટાઈગર રિઝર્વ બન્યો. હાલમાં નાગાલેન્ડના રાજ્યપાલનો ચાર્જ કોને આપવામાં આવ્યો હતો? બરાબર, એ કોમેન્ટમાં જવાબ આપજો. થોડા સમય પહેલાં જ આની ચર્ચા કરેલી છે, આ મહિનાની અંદર જ ચર્ચા કરેલી છે કરંટના પ્રશ્નોની અંદર. બરાબર. મણિપુરના 13 ઓગસ્ટ દેશભક્ત દિવસ મનાવવા. પ્રથમ ખેલો ઇન્ડિયા બીચ ગેમની પદક તાલિકામાં મણિપુર ટોપ પર છે. ન્યાયમૂર્તિ કેમ્પૈયા સોપોરને મણિપુરના ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવ્યા. મણિપુર શિરુઈ લીલી મહોત્સવ 2025નું પાંચમો સંસ્કરણ થયો. મણિપુરને ચેરાઓબા ઉત્સવ મનાવવામાં આવ્યો. મણિપુરને નિકોલ ચકોબા ઉત્સવ હર્ષોલ્લાસથી મનાવવામાં આવ્યો છે. મણિપુરના એન્ડ્રો ગામને 2024નું શ્રેષ્ઠ પર્યટન ગામ બન્યો છે. બિહારના નવા એમડી મુખ્ય સચિવ પ્રત્યય અમૃતને નિયુક્ત કરવામાં આવેલા છે. બિહારના નવા મુખ્ય સચિવ પ્રત્યય અમૃતને નિયુક્ત કરવામાં આવેલા છે. ગઈકાલનો જવાબ, બરાબર. કોને નિયુક્ત કરવામાં આવેલા હતા બિહારના મુખ્ય સચિવ? તો પ્રત્યય અમૃત.
પ્રશ્ન 11, હાલમાં કોણ સિંકફિલ્ડ કપ ઉપવિજેતા બન્યા છે? તો આર પ્રજ્ઞાનાનંદ ઉપવિજેતા બન્યા. તો વિજેતા કોણ બનેલા છે? અમેરિકાના છે વિજેતા વેલ્સી સો અમેરિકાના. પ્રશ્ન 12, હાલમાં નુઆખાઈ ઉત્સવ ક્યાં મનાવવામાં આવ્યો છે? તો ઓડિશામાં. તો ઓડિશાનું કેપિટલ છે ભુવનેશ્વર, સીએમ છે મોહન ચરણ માઝી, રાજ્યપાલ છે હરિબાબુ કંભમપતિ. જે ઓડિશાની અંદર ચાવલ ખાવામાં આવે છે અને પ્રથમ વખત જે ચાવલ પકવવામાં આવે તે જ ખાવામાં આવે છે આ તહેવારની અંદર, ઉત્સવની અંદર. તો પ્રધાનમંત્રી મોદીને કયા દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન Order of the Most Ancient Welwitschia મિરાબિલિસથી સન્માનિત કરવામાં આવેલા છે? તો 8થી 9 જુલાઈની અંદર તે દેશની અંદર આપણા મોદી સાહેબ ગયેલા હતા, બરાબર ને? ત્યારે આ બરાબર. તો પ્રધાનમંત્રી મોદીને ઓડિશાના ઓડિયા કવિ ગંગાધર રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો, તેનું નામ કોમેન્ટમાં જવાબ આપો. આ પ્રશ્નનો જવાબ આપજો તમે. ઓડિશા સરકારે માધુરી દીક્ષિતને હથકરઘા ઉદ્યોગના બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. ઓડિશા સરકારે શક્તિશ્રી નામનો એક નવો કાર્યક્રમની ઘોષણા કરી. ભારતને પૃથ્વી સેકન્ડ અને પૃથ્વી અગ્નિવન બેલિસ્ટિક મિસાઇલનું સફળ પરીક્ષણ ચાંદીપુરમાં થયું. ઓડિશાએ અંકુર નામની એક નવી રણનીતિક પરિવર્તન પહેલની શરૂઆત કરી. અંકુર એટલે કે Atal Network for Knowledge Urbanisation and Reforms. ભારતીય તટરક્ષક બળને ઓડિશામાં ઓપરેશન ઓલિવિયા આયોજિત થયો છે. ભારતનો સૌથી મોટો પેટ્રોકેમિકલ સંયંત્ર ઓડિશામાં બનશે. ઓડિશાને સિમલીપાલને આધિકારિક રીતે રાષ્ટ્રીય ઉદ્યાનનો દરજ્જો મળ્યો. પ્રશ્ન 13, હાલમાં કુટ્ટીમાથન કાનીનું નિધન થયો છે, તેઓ કોણ હતા? તો શોધકર્તા. પ્રશ્ન 14, હાલમાં કયા શહેરી ભૂમિ સર્વેક્ષણ માટે નકશા પરિયોજનાને શરૂ કરવામાં આવી છે? તો પુડુચેરી. પ્રશ્ન 15, હાલમાં ક્યાં ભારતનો પ્રથમ ફાઇટોસોર જીવાશ્મ મળ્યા છે? તો રાજસ્થાન. પ્રશ્ન હવે તમારા માટે છે, હાલમાં કોણ આધિકારિક રીતે આંતરરાષ્ટ્રીય બિગ કેટ એલાયન્સના સામેલ થયો છે? તો નેપાળ. હાલમાં કોને સ્કૂલ ધોરણમાં ફોન પર રાષ્ટ્રવ્યાપી પ્રતિબંધ લગાવ્યો છે? એ ભૂટાન, બી દક્ષિણ આફ્રિકા, સી ઓસ્ટ્રેલિયન, એક પણ નહીં ડીની અંદર. તો તમે કોમેન્ટમાં જવાબ આપજો. તો આપણે પ્રશ્નો વિશે ચર્ચા મૌલિક કરી લઈએ અત્યારે થોડા ભાગ એકની, બરાબર. તો વૈશ્વિક શાંતિ સૂચકાંક 2025માં આઇસલેન્ડ ટોપ પર છે, જ્યારે 163 દેશોમાંથી ભારત 115માં સ્થાન છે. ક્રિસ્ટી કોવેન્ટ્રી આઈઓએસીની પ્રથમ મહિલા અને આફ્રિકી અધ્યક્ષ બની છે. ફ્રાન્સ દેશની સ્ત્રીઓમાં નવા રક્ત સમૂહની શોધ કરવામાં આવી છે. શિખર ધવન પોતાની આત્મકથા The Cricket My Life and More લખી છે. ટાટા ગ્રુપ એ દેશના સૌથી વેલ્યુઅલ બ્રાન્ડ બન્યો. નાટો શિખર સંમેલન 2025નું આયોજન નેધરલેન્ડમાં કરવામાં આવ્યું હતું. 32 દેશો, 45 રાષ્ટ્રાધ્યક્ષ અને સરકારી પ્રમુખ આટલી નિયુક્તિ હતી. પ્રધાનમંત્રી કોમ્પ્યુટિંગ ભારતની ક્વોન્ટમ કોમ્પ્યુટિંગ વેલી જાન્યુઆરી 2026ની આંધ્રપ્રદેશમાં લોન્ચ કરી. ભારતનો પ્રથમ બટરફ્લાય સેન્ક્ચ્યુરી કેરળમાં રાજ્યમાં સ્થાપિત કરવામાં આવશે. બાંગ્લાદેશ 8 ઓગસ્ટને નવા બાંગ્લા દિવસ અને મનાવવામાં આવ્યો. જૈવ વિવિધતા પડકારોને દૂર કરવા માટે આઇકન 2025ની મેજબાની ભારત કરશે. હાલમાં ચીન દેશમાં બે નવા ચામાચીડિયું વાયરસની ઓળખ થઈ છે. ભગવાન જગન્નાથ વિશ્વ પ્રસિદ્ધ રથયાત્રા ઓડિશા શરૂ થઈ છે. ચાઇનાના પૂર્વ નાણાં મંત્રી જોઈ જીઆઈ AIIBના નવા અધ્યક્ષ નિયુક્ત કરવામાં છે. AIIB, Asian Infrastructure Investment Bank. હાલમાં ઉગ્રો કેપિટલના અનુજ પાંડેને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. કેનેડા ફાયરફેક્સ ફાઇનાન્શિયલના વરિષ્ઠ સલાહકારના રૂપમાં અભિકાંત સામેલ થયા છે. આંધ્રપ્રદેશ સરકારે વિદ્યાશક્તિ પહેલ શરૂ કરી છે. શૂન્ય ગરીબી પીપર પહેલનો 2029 સુધી ગરીબી મુક્ત કરવાનો ટાર્ગેટ છે, બરોબર? એ પણ આંધ્રપ્રદેશે શરૂ કરી છે. તેલંગાણા ઐતિહાસિક બોનાલુ ઉત્સવ શરૂ થયો. મધ્યપ્રદેશ રાજ્યમાં શિક્ષકોને ઓનલાઈન હાજરી 1 જુલાઈથી 2025થી શરૂઆત ફરજિયાત કરી. હાલમાં ચર્ચામાં રહેલા માલે માદેશ્વર વન્યજીવ અભયારણ્ય કર્ણાટકમાં રાજ્યમાં સ્થિત છે. વર્લ્ડ પોલીસ ફાયર ગેમ્સ 2029ની મેજબાની ભારત કરશે. રાજસ્થાન પાંચમા ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સની મેજબાની કરશે. પરાગ જૈન રોના સચિવ નિયુક્ત કરવામાં આવે છે. રોનું નામ છે, ફૂલ ફોર્મ છે Research and Analysis Wing. Udhampur Jammu કાશ્મીરની અંદર આવેલું છે. તેમાં સ્થાન પર ભારતીય સેના દ્વારા ઓપરેશન બિયાલી શરૂ થયો. આર પ્રજ્ઞાના ઉજેશ કપ માસ્ટર કપનો ખિતાબ જીત્યો. ભારતના ટોપ ખેલાડી બન્યા અને વિશ્વના 4 નંબરના ખેલાડી બન્યા. જગદીપ ધનખડ પૂર્વ ઉપરાષ્ટ્રપતિ અને તે હમણાં તેમણે રાજીનામું આપ્યું છે બીમારીના હિસાબે. ડીએસ વીરૈયાએ દ્વારા લખેલ પુસ્તક આંબેડકર કે સંદેશ લોન્ચ કરી. કેરળ 2020-25માં સંરક્ષિત ક્ષેત્રોમાં રાષ્ટ્રીય મૂલ્યાંકન પર ટોપ પર રહ્યું. ભારતના મોઝામ્બિક દેશ બે ઉન્નત રેલવે એન્જિન રાઇટર્સ દ્વારા નિર્યાત કરવામાં આવ્યું. રાઇટર્સનું ફૂલ ફોર્મ છે Rail India Technical and Economic Service. Vietnam દેશે અંડર 23માં રેસલિંગ વિયેતનામ 2025 આયોજિત થઈ. મહારાષ્ટ્ર સરકારે દ્વારા શક્તિપીઠ એક્સપ્રેસના પરિયોજનાને મંજૂરી આપી. આ હતા આ મિત્રો, છેલ્લે મૌલિક ચર્ચા થઈ રહી છે ને પ્રશ્નની વિડીયો પછી એ ભાગ 1 છે અને એ ભાગ 1ની અંદર આપણે 6 મહિનાના મૌલિક પ્રશ્નોની શરૂઆત કરી છે. તો WMO દ્વારા એશિયા જળવાયુ સ્થિતિમાં 2024માં ભારત નામનો સ્થિતિ રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો. WMOનું ફૂલ ફોર્મ છે વર્લ્ડ મેટ્રોલોજીકલ ઓર્ગેનાઇઝેશન. ઈગા સ્વિયાટેક વિમ્બલ્ડન 2025 મહિલા એકલ પુરુષ ખિતાબ જીત્યો છે. પોલેન્ડના છે. જેનિક સિનર કાર્લો અલ્કરાસને હરાવીને વિમ્બલ્ડન 2025 સિનર એકલ ખિતાબ જીત્યો. ઇટલીના છે. ભારતમાં પ્રોસેસ બટાટાના ઉત્પાદનમાં ગુજરાત ટોપ પર રહ્યું અને ઉત્તર પ્રદેશ છે. પ્રોસેસ બટાકા એટલે કે બટાટા એટલે કે વેફરને ચિપ્સ બને ને એ બટાટા. બટાટાની અંદર ઉત્તર પ્રદેશ આપણે ગુજરાત ટોપ પર છે, બીજાની અંદર ઉત્તર પ્રદેશ ટોપ પર છે. અસમને ભારતના પ્રથમ એક્વાટેક પાર્કનું ઉદ્ઘાટન થયું. બ્રિટનના મતદાન ઉંમર ઘટાડીને 16 વર્ષ કરવામાં આવી. બિહારને 10મી વખત જુનિયર રાષ્ટ્રીય રગ્બી સેવન ચેમ્પિયનશિપ 18 ખિતાબ જીત્યો. પંજાબ સરકારે ઓપરેશન જીવન જ્યોત શરૂ કરી છે. હેનલે પાસપોર્ટ ઇન્ડિયા 2025માં સિંગાપુર ટોપ પર છે. ભારત 177માં સ્થાન પર છે અને પહેલાં તે 85માં સ્થાન પર હતું. છેલ્લા લાંબા ઉછાળા પછી ભારત આવે છે એટલા 85મા નંબર પરથી 77 પર. તો આપણે દેશ વિશે ચર્ચા કરીશું અને તેનો પાસપોર્ટ હોય તો કેટલા દેશોમાં વિઝિટ કરી છે તે વિશે ચર્ચા કરીશું. તો સિંગાપુર, તો 193 દેશોમાં ફ્રી વિઝા કરી શકાય તેનો પાસપોર્ટ હોય તો. એક પર છે જાપાન અને દક્ષિણ કોરિયા, 190 દેશમાં પાસપોર્ટ હોય તો 190 દેશમાં ફ્રી વિઝા કરી શકાય. જર્મની, ફ્રાન્સની એટલે ત્રીજા પર છે 189 દેશોમાં. બ્રિટનની ગિરાવટ જોવા મળી છે એટલે છઠ્ઠા નંબરમાં છે અને ગિરાવટ જોવા મળી એટલે તેના વિશે આપણે ચર્ચા કરી લઈએ. 186 દિવસમાં ફ્રી વિઝિટ કરી શકાય. અમેરિકા 10 પર ગિરાવટ જોવા મળી છે, 182 નંબર પર છે દેશોમાં વિઝિટ કરી શકાય. સોરી મિત્રો, 10 નંબર પર છે અમેરિકા, 182 દેશમાં ફ્રી વિઝા કરી શકાય અને ભારતની પાસપોર્ટ હોય તો 59 દેશમાં ફ્રી વિઝા કરી શકાય છે. અને ભારતનો નંબર છે 77, પહેલાં 85માં ક્રમે હતો. પ્રતિબૂથ મતદારોની સંખ્યા 1200થી ઓછી કરવાવાળો પ્રથમ રાજ્ય બિહાર બન્યું. 51 લાખ ફરજી મતદાન રદ કરવામાં આવ્યા. ફીડે શતરંજની એટલે શતરંજ એટલે ચેસ વિશ્વકપની મેજબાની ભારત કરશે. ભારતને માલદીવના વચ્ચે રાજનૈતિક સંબંધોને 60 વર્ષ પૂરા થયા. ભારતને યુકે સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટની મંજૂરી આપી છે. બિહારના કેબિનેટ તમામ પંચાયતોને 4026 કરોડ રૂપિયાના લગ્ન મંડપ યોજનાને મંજૂરી આપી. ફ્રાન્સને ફિલિસ્તીનને સ્વતંત્ર દેશના રૂપમાં માન્યતા આપવાની ઘોષણા કરી. કતર એરવેઝ 2025 સ્કાય ટ્રેક્સ એડવર્ટેસ દુનિયાનો સર્વશ્રેષ્ઠ એરલાઇનનો ખિતાબ જીત્યો. એર ન્યૂઝીલેન્ડે ન્યૂઝીલેન્ડ સુરક્ષિત ખિતાબ એરલાઇનનો ખિતાબ મેળવ્યો. એર ન્યૂઝીલેન્ડે દુનિયાની સુરક્ષિત એરલાઇનનો ખિતાબ મળ્યો છે. જાપાન H2A rocket જળવાયુ પરિવર્તન દેખરેખ માટે ઉપગ્રહ પ્રક્ષેપિત કરશે. ભારતનો વિદેશી ઋણ 10% વધીને 336 અરબ ડોલર થયો. પીએમ મોદીએ ધર્મ ચક્રવર્તીની ઉપાધિ મેળવી. મહારાષ્ટ્ર રાજ્ય સરકારે કપાસ, હળદર, મકાઈ ખેડૂતો માટે હેજિંગ ડેસ્ક શરૂ કર્યો. ભૂમિ અને સમુદ્રી બંદરગાહો પર માધ્યમથી બાંગ્લાદેશના શણની આયાત પર પ્રતિબંધ લગાવ્યો. ઝારા ચૌધરી 2025ની શક્તિપટ પુરસ્કાર જીત્યો. મહારાષ્ટ્ર સરકારે ત્રિભાષા પોલિસીનો આદેશ વાપસ લીધો છે. લદ્દાખને પ્રથમ એસ્ટ્રો ટુરિઝમ ફેસ્ટિવલ મનાવ્યો. અશ્વિની વૈષ્ણવ વન સ્ટોપ પ્લેટફોર્મના રૂપમાં રેલવે વન એપ લોન્ચ કરી. એસ શિવકુમાર એર ઓફિસ ઇન્ચાર્જના પ્રશાસનનો પદભાર સંભાળ્યો. ચિંગદાઓ શાંઘાઈ સહયોગના સંગઠનની રક્ષામંત્રીઓની બેઠક થઈ. 3 જુલાઈએ થઈ હતી આ બેઠક. રાષ્ટ્રીય જનસહયોગના અને બાળ વિકાસ સંસ્થાનનું નામ બદલીને સાવિત્રીબાઈ ફૂલેના નામ પર રાખવામાં આવ્યું. ભારત અને યુએઈ દેશના હસ્તરિત સ્ટીલ એલ્યુમિનિયમ ક્ષેત્રમાં રણનીતિક ભાગીદારી કરી છે. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આવનાર પરીક્ષાની અંદર સફળતાઓ તેવી અમારી શુભેચ્છા અને આજ સાથે નવા અને અનોખા અંદાજ સાથે ફરી મળીશું નવા પ્રશ્નો અને નવા વિડીયો સાથે.